નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર પંથકમાં વરસેલ કમોસમી વરસાદમાં ડાંગરના પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. વરસાદમાં ડાંગર પલળી જતા ખેડૂતોએ મુખ્ય માર્ગ પર પાક સૂકવવાની નોબત આવી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં તાજેતરમાં નિર્માણ થયેલી મિની વાવાઝોડા અને કમોસમી વરસાદની પરિસ્થિતિના પગલે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ મહેનત કરીને પકાવેલો પાક તેમના માટે સોના સ્વરૂપ છે, પરંતુ જ્યારે પાક લણવાનો વારો આવ્યો તો કમોસમી વરસાદે મહેનત પર પાણી ફેરવી દીધું છે. કમોસમી વરસાદને લઈને ડાંગર પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડાંગરનો તૈયાર પાક ખેડૂતો જેમ તેમ કરી ખેતરમાંથી બહાર કાઢી રહ્યા છે અને રોડ પર સૂકવી રહ્યા છે. હાંસોટના કુડાદરાથી પંડવાઈને જોડતા 7થી 8 કિલોમીટરના માર્ગ પર ઠેર ઠેર ખેડૂતો રોડ પર પાક સૂકવતા નજરે પડી રહ્યા છે. ડાંગર પલળી જતા ડાંગરની ગુણવત્તા પણ ઘટી જતી હોય છે, એટલે ખેડૂતોને ભાવ પણ પૂરતા નહીં મળે એવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે. જેથી ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવશે, ત્યારે સરકાર ખેડૂતોને આર્થિક મદદ કરે તેવી માંગ થઈ રહી છે. ગત વર્ષ પણ પાછોતરા વરસાદના કારણે ખેડૂતોને ડાંગરના પાકમાં વ્યાપક નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. આ વર્ષ પણ ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે બેઠા કરવા માટે સરકાર યોગ્ય સહાયની જાહેરાત કરે તેવી માંગ થઈ રહી છે.
હું આ ગામનો રહીશ છું અને અમે આ ડાંગરની ખેતી કરીએ છીએ ને અમારે 25-50% જેવું નુકસાન છે. જે આ ઊભું છે એમાં થોડું આવે જ છે નુકસાન, બાકી તો કંઈ લેવાનું નથી ને ભાવ ડાઉન થઈ ગયા.
પહેલાં કેટલો ભાવ હતો?
પહેલાં 510માં ભાવના સોદા થયેલા વેપારી લઈ હો ગયા, અત્યારે 470 આપે છે.
કેટલા ટકા આમ નુકસાન થયું?
30-40% નુકસાન છે એમ.
નુકસાનમાં તો એવું છે ને કે અત્યારે જે ડાંગર તૈયાર છે બધી અત્યારે પડી ગઈ છે, બરાબર. એ તો એમાં લગભગ 10-15% તો નુકસાન પહેલાં થયું જ છે. હવે હાલમાં અત્યારે ભાવની પરિસ્થિતિ એવી છે કે પહેલાં 500 રૂપિયા ભાવ, અત્યારે ખેડૂતને માલ લાલ છે એટલે 430ની આજુબાજુ આવી ગયો છે. એટલે હવે અને અત્યારે આ જે આગાહીના લીધે કોઈ લેવલ છે નથી અત્યારે. અત્યારે ખેડૂતને જે અત્યારે જે વરસાદ આવી જાય તો બધા રડવાનો જ વારો છે સમજી લે એકવાર. અત્યારે માલ તો થઈ ગયો છે, માલ તૈયાર પણ છે, પણ કોઈ વેપારી આવતો નથી અત્યારે. ને ગયા વર્ષ કરતાં ઉત્પાદનમાં આ વર્ષે ખાસો ઓછો લોસ છે એમ. ગયા વર્ષે જે 80, 70, 80ની જે ગણતરી તેની બદલે આ જે 40-50ની રાસ તમારે જે તો 60ની આજુબાજુ રહેશે, બાકી લાંબી રાસ રહેવાની છે નથી. ને આવું ને આવું જો રહેશે તો ખેડૂતને હવે આ ધંધો જ બંધ કરી દેવા પડશે એવું લાગે છે એમ. કે આજે સરકાર પર કોઈ કે ખેડૂતને કોઈ મદદ કરવા તૈયાર નથી. કે આજે હમણાં જે વરસાદ થયો એમાં ખાસો આજે તમે જો નુકસાન જોયું, ઘણું ઘણું નુકસાન છે એમ.